હેલો, આજે 26મી January છે અને ભારત માતા રેડી થઈ ગઈ છે. ભારત માતા કી.
બધાને એક એક હમણાં કરો.
બોલો હાથ, બોલો હાથ, બોલો હાથ, બોલો હાથ.
બોલ મીરા.
બોલ મીરા.
ભારત મારો દેશ છે. બધા ભારતીયો મારા ભાઈ બહેન છે.
બોલ.
બધા ભારતીયો મારા ભાઈ બહેન છે.
બોલ, તારો વારો. બધા ભારતીયો મારા ભાઈ બહેન છે.
મારા ભાઈ બહેન છે.
બધા ભાઈ બહેન છે.
છે.
બોલ હવે પાછું.
હું મારા દેશને જાઉં છું. હું મારા દેશને જાઉં છું. મારી રિક્ષા આપું છું. મારી રિક્ષા આપું છું. તેના કર્યા.
ગુડ ઇવનિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 4:45 અને જો અત્યારે ધૂકચરા કરીને હવે બધા ફ્રી થયા છીએ અને હવે બધા જો ફોન જોવાનું કામ કરે છે ને એવું બધું કરે છે, ખાવાનું ને એવું બધું. આજે તો ધૂકચરા ફાઇનલી બધે થઈ જ ગયા છે અને હવે હું કંઈક કામ કરું તો હાલો હવે આપણે કંઈક કામ કરશું. હલો, વાગી ગયા છે 10 અને જો બધા વારું પાણી કરી લીધા છે અને હવે અમે બધા રેડી થઈ ગયા છીએ અને હવે અમે બધા જાય છીએ મોટા બાપુના ઘરે આંટો મારવા. તો હાલો હવે આપણે મોટા બાપુના ઘરે જઈને મળશું. Bye bye.
તો જો હવે બધા રિક્ષા બેસી ગયા છે, તો બધા ફૂલ ફેમિલી એક સાથે નહીં કાકા?
હવે બધા પોરો ખાવા ઊભા રહ્યા ઘડી. કેટલા દૂર જાય તો? જુનાગઢ જાય તો.
હાલો, તો 10:30 થઈ ગયા છે અને અમે મોટા બાપુના ઘરે પહોંચી ગયા છીએ. આ મીતી સરપ્રાઈઝ આપે બધાને.
અરે અરે અરે, પણ
અમારા આ બેન તો પર્સનમાં વિડીયો બોલ કઈક.
ઈ હું બોલતી છેલ્લી.
બોલ ને. બધાએ શરબત પી લીધું નહીં હવે?
ઓલા તોય નાખો, હાલો બધાય. જોઈએ.
ચીલી શરબત પીવે.
હાલો શરબત પીવા.
આજે ચીલી બેન બ્લોગમાં બોલ્યા હો. જય મેલડીમાં.
જય મેલડીમાં.